મિત્રો, કોર્ટ અને કાયદો એનું કામ કરતા હોય છે. નામદાર સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે એને આપણે સંપૂર્ણ સ્વીકારીશું અને એ મુજબ જે કોઈ કોર્ટે આદેશ આપ્યો છે એ મુજબ આપણે આગળ વધીશું. જ્યારે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું એના એક જ કલાક પછી મેં સોશિયલ મીડિયાના માધ્યમથી અનુભા બાપુ માટેનું સમર્થનનું એક ગ્રુપ મૂક્યું અને એક પોસ્ટ મૂકી. મને એ વાતનો આનંદ છે કે મારી આ શરૂઆતને આપ સૌએ ઝીલી લીધી અને અહીંયા બહોળી સંખ્યામાં જ્યારે અનુભા બાપુ માટે આપ ઉપસ્થિત થયા છો ત્યારે મારી આ શરૂઆત આપ પરિણામ સુધી લઈ જશો એવો મને વિશ્વાસ છે. આપ સૌને હું ખૂબ ખૂબ નમન કરું છું. બે ચાર વાતો મારે ટેકનિકલ કહેવી છે, એ એટલા માટે મારે કહેવી પડે છે કે ઘણા લોકો જે પોતાની જાતને આપણી ભાષામાં કહીએ તો દોઢ ડાયા સમજે છે, એવા લોકો ખોટા ખોટા કાગળો મૂકી અને પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા છે. મારી વાત મૂકતા પહેલા હું એક સ્પષ્ટ કરી દઉં કે કોઈ પણ વક્તા કે કોઈ પણ આગેવાન કે કોઈ પણ વ્યક્તિ આ સ્ટેજ ઉપરથી સરકારની વિરુદ્ધમાં, કોઈ પક્ષના વિરુદ્ધમાં કે કોઈ વ્યક્તિના વિરુદ્ધમાં એક શબ્દ નહીં બોલે. આ એક સ્વયંભૂ જનજુવાળ છે. આપણે કોઈના વિરોધમાં નથી અને ભવિષ્યમાં પણ આપણે કોઈનો વિરોધ કરવાનો થતો નથી. એટલે આપ સૌ પાસે એક વચન લઉં છું, ક્ષત્રિયો પાસે, કે તમે આ વિષયને ટેકનિકલ રીતે આગળ વધારશો. વ્યક્તિગત રીતે કોઈ વૈમનસ્ય ઊભું થાય કોઈ સમાજ પ્રત્યે એવું કોઈ કામ આપણે કરવાનું નથી. હવે જે ટેકનિકલ વિષયો આપણાથી છૂટી ગયા છે, જે વિષય અગર તમે મારી ડિબેટો સાંભળી હશે 3-4 દિવસની, તો એમાં મેં વિસ્તૃત છણાવટ કરેલી છે કે આપણે ક્યારે એલિજિબલ હતા અને આપણી સાથે કેમ ટેકનિકલ ભૂલ થઈ છે. એ બાબતે પ્રકાશ પાડું તો 2014 એટલે 3/1/2014 ના દિવસે જે નિયમ મુજબની એબી કમિટી એટલે કે એડવાઇઝરી બોર્ડ એ મળવું જોઈએ, એ ઓલરેડી મળી ચૂકેલું છે. અને 3/1/2014 ના દિવસે એની અંદર જે 8 સભ્યો હતા એ 8માંથી 7 સભ્યોએ અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી માટે ભલામણ કરેલી છે અને આપણા માટે પોઝિટિવ અભિપ્રાય આપેલો છે. એટલે આપણે આમ જોવા જઈએ તો 2018માં નહીં પણ 2014માં છૂટવાના હતા, પણ આપણે એ વિષયને પણ લઈએ ને તો પણ આપણને 4 વર્ષ મોડા છોડવામાં આવ્યા છે. એ આખા ટોટલ પેપરો મારી પાસે છે અને પેપરોના સત્ય પુરાવા સાથે મેં અત્યાર સુધીની ડિબેટો કરેલી છે અને આગામી સમયમાં પણ જે કોઈ આપણે સરકારમાં રજૂઆત કરવાની છે એમાં ક્યાંય ચૂક ન રહી જાય એ વિષયને આપણે ધ્યાનમાં રાખીશું. હવે હાલનો જે વિષય છે 2014ની મેં વાત કરી દીધી, એમાં તમામ અભિપ્રાયો આવી ગયા છે અને એમાં city police station, taluka police station, SP, જિલ્લા સેશન જજ મહેન્દ્રભાઈ મશરૂ જે જુનાગઢના ધારાસભ્યશ્રી છે એમના અવલોકનમાં પણ બહુ સ્પષ્ટ લખ્યું છે અને એમનું અવલોકન આખું સ્પષ્ટ છે કે AnirudhsinhJadeja માટે મારો સારો અભિપ્રાય છે અને એમને સતત સેવા કાર્યોમાં રસ લીધો છે. એટલે AnirudhsinhJadeja આપણી વચ્ચે હોય કે ત્યાં હોય એમને ક્યારેય સેવામાંથી પાછી પાની કરી નથી, એટલે એમના માટે જોરદાર તાળીઓ થવી જોઈએ. હવે જે વિવાદ ઉભો કરવામાં આવી રહ્યો છે અત્યારે એની આપણે વાત કરીએ તો ભારતના બંધારણની કલમ 67 મુજબ ભારતના રાષ્ટ્રપતિને અને બંધારણની કલમ 161 મુજબ રાજ્યના રાજ્યપાલને કોઈ પણ સજાયાતા કેદીની સજા માફ કરવાનો અથવા તો એની સજા ઓછી કરવાનો અધિકાર છે. આ અધિકારની રૂએ 25/1/2017 ના રોજ ગુજરાતના રાજ્યપાલશ્રીએ એક પરિપત્ર જેલના આઈજીને મોકલેલો અને એ પરિપત્ર જેલના આઈજીએ, ભાઈ થોડું વધારે થશે વાંધો નથી, ચોખવટ કરું છું હે ને, તો વાંધો નહીં. ચોખવટ એટલા માટે કરવી પડે છે કે અમુક લોકો ગેરસમજ ફેલાવી રહ્યા છે. એટલે જે 2017 નો પરિપત્ર હતો એ પરિપત્રની અન્વયે એવું હતું કે જે લોકોએ સળંગ 12 વર્ષ સુધી જેલની સજા કાપી હોય એ લોકોની બાકીની સજા માફ કરી અને એમને તાત્કાલિક જેલ મુક્ત કરવા. આ પરિપત્રના અન્વયે આપને જાણકારી ટેકનિકલ આપું તો 242 કેદીઓને ગુજરાત રાજ્યમાંથી અલગ અલગ જેલોમાંથી મુક્ત કરવામાં આવ્યા છે 25/1/2017 ના પરિપત્રના અન્વયે. અને જે જેલમાં AnirudhsinhJadeja હતા એ જુનાગઢ જેલમાંથી પણ 5 જણને મુક્ત કરવામાં આવ્યા હતા. અહીં જે ભૂલ છે એ ભૂલ જુનાગઢ જેલના અધિક્ષકની છે, બાકી કોઈની ભૂલ નથી. જે તે વખતે જ્યારે 25/1/2017 ના રોજ જુનાગઢ જિલ્લા જેલના અધિક્ષકે જે 5 કેદીઓના નામ ટોટલ 8 મૂક્યા હતા, એમાં 3ના રિજેક્શન આવ્યા હતા. એમાં અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ એલિજિબલ હોવા છતાં પણ નથી મૂક્યું, એટલે એ એમની ભૂલ છે. અને એ ભૂલ જેલના જે આઈજી હતા એમને સુધારી છે. એટલે આમાં તો તમને એક સાદો દાખલો આપો, આપ સૌ ખેડૂતો હશો. ઘણીવાર એવું બનતું હોય છે આપણું કે ભાઈ આપણા 7 બારની અંદર આપણું નામ તલાટી કે મામલતદાર વ્યવસ્થિત રીતે લખતો નથી, તો આપણે એની રજૂઆત ક્યાં કરીએ છીએ? કલેક્ટરને જઈને કરીએ છીએ. તો કલેક્ટર એને જો સુધારે તો આપણે એને એપ્રિશિએટ કરીએ છીએ, એને તાળીઓથી વધાવીએ છીએ કે ભાઈ આ નાના માણસની ભૂલ તમે ઉપર સુધારી લીધી. તો અહીંયા જેલ અધિક્ષકની ભૂલ જે હતી એ આઈજીએ સુધારી, તો એમના વખાણ થવા જોઈએ, એમને એપ્રિશિએટ કરવા જોઈએ. એની જગ્યાએ આ લોકો એમની ઉપર માછલા ધોઈ રહ્યા છે. એટલે વિષય એવો છે કે જેલ અધિક્ષકની જે ભૂલ હતી એ ભૂલ લિસ્ટે સુધારી છે. બીજું આપને કહું કે આ જ વિષયની અંદર 2019માં પણ એક પિટિશન દાખલ થઈ હતી અને 2025માં, 2019માં જયારે પિટિશન દાખલ થઈ ત્યારે જેલના આઈજી તરીકે મલેક સાહેબ હતા. આ મલેક સાહેબે પણ જે આખી પ્રોસિજર થઈ છે 29/1/2018 અનિરુદ્ધસિંહ જાડેજાને છોડવાની, એ બાબતને પણ સોગંદપૂર્વક કોર્ટમાં જણાવી છે કે આમાં કોઈ ભૂલ થઈ નથી. પછી 2025માં જે આઈજી ચૌહાણ સાહેબે સોગંદનામું કર્યું છે એમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે આમાં કોઈ ભૂલ થઈ નથી. એટલે સરકાર તરફથી કોઈ જગ્યાએ ક્યાંય કાચું કપાણું નથી. એથી આગળ વધીને આપને કહું કે જે 29/1/2018 ના રોજ અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા શક્તિસિંહ દ્વારા જે અરજી કરવામાં આવી એમાં ઉલ્લેખ એટલો જ હતો કે ભાઈ જે 2017નો પરિપત્ર છે એ પરિપત્ર અન્વયે મારા પિતાજીની જે સજા માફીનો હક હતો એ નથી મળ્યો, એ બાબતે આગળની કાર્યવાહી કરવી. તો એ બાબતે એક જ દિવસમાં નિર્ણય લેવામાં આવ્યો. તો એ બાબતે આપણે એ અધિકારીને એપ્રિશિએટ કરવા જોઈએ, નહીં કે એમની ટીકા કરવી જોઈએ. એ પછી એમને જેલ અધિક્ષક જુનાગઢની જે ભૂલ હતી એ સુધારી છે. એથી એ વધીને આગળ કહું આપને કે 25/1/2017ના પરિપત્ર પછી 242 કેદીઓને જે છોડ્યા એ પછી પણ આપણી અનિરુદ્ધસિંહ જાડેજાની જે અરજી હતી એવી 7 અરજીઓ બીજી આઈજીને મળેલી કે ભાઈ અમારા સ્વજન આ બાબતે એલિજિબલ હતા છતાં પણ એમને છોડવામાં નથી આવ્યા. અને આપની જાણકારીમાં લઉં કે એ પછી પણ જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજાને છોડવામાં આવ્યા ત્યારે એમની સાથે બીજા 6 જણને આ જ રીતે છોડવામાં આવ્યા છે. પરંતુ એ 6 જણ થોડા નાના માણસો હતા એટલે એ બાબતે કોઈ વિવાદ થયો નહીં. પણ આપણા બાપુ આટલા મોટા છે અને એમની સુવાસ આખા ગુજરાતમાં ફેલાયેલી છે, એટલે ક્યાંક નાનો મોટો ઉહાપો થયો છે. પણ તમે ચિંતા ના કરશો, મેં તમામ પ્રકારનો અભ્યાસ કરી લીધો છે. આપણો કેસ એકદમ સ્ટ્રોંગ છે અને આપણે ટૂંક સમયમાં બાપુ આપણી સાથે હશે એની હું આપના હનુમાનજીની સાક્ષીએ વચન આપું. બીજું તમને કહું કે એક ટેકનિકલ વિષય બીજો છે કે માનો કે આઈજીએ ભૂલ કરી હોય તો એને સુધારવા માટે હાયર ઓથોરિટી પણ હોય છે. એ હાયર ઓથોરિટી એટલે ગૃહ સચિવ. જેલ અધિક્ષકની ભૂલ હતી એ આઈજીએ સુધારી, તો આઈજી અગર ભૂલ કરી હોય તો એ ગૃહ સચિવ સુધારી શકે છે, પણ આઈજીએ કોઈ ભૂલ કરેલી નથી. કેમ કે 7 વર્ષ સુધી સરકારે આ બાબતે કોઈ પણ જાતનું ક્યાંય નોટિસ નથી આપી કે કોઈ જાતનો આ વિવાદ કર્યો નથી. એટલે સરકાર આમાં પોઝિટિવ કાલે પણ હતી, આજે પણ છે. વિશેષતઃ અનિરુદ્ધસિંહ જાડેજાનો પરિવાર હાલ પણ સત્તાધારી પક્ષ સાથે જ જોડાયેલો છે, એટલે એમાં પક્ષ વિપક્ષ વાળી વાત છે જ નહીં. સરકાર સમક્ષ ટેકનિકલ રીતે આપણે વ્યવસ્થિત વાત મૂકીશું. એમાં બે માંગ હશે કે 2014નો જે આપણો અધિકાર હતો ને વિચારણા હેઠળ છે, જો એ બાબતે સરકાર ધારે તો એનો પણ નિર્ણય લઈ શકે છે. અન્યથા 25/1/2017નો જે હતો પરિપત્ર, એમાં જે જેલ અધિક્ષકની ભૂલ છે એને પણ સુધારી શકે છે. એટલે ટેકનિકલ રીતે, પુરાવાની રીતે આપણે તદ્દન સ્ટ્રોંગ છીએ અને આગામી સમયમાં આ બાબતે સાર્વજનિક રૂપે અને તમામ જો આગળ વધવું પડશે તો જે તે આપણા કલેક્ટરશ્રીઓ છે એમના સુધી પણ આપણે આવેદનપત્ર આપીશું. પણ સર્વપ્રથમ આખી એક ટેકનિકલ અરજી તૈયાર કરી અને ગુજરાત સરકાર સમક્ષ મૂકવામાં આવશે. અને જે લોકોએ સુપ્રીમ કોર્ટે પણ એ કીધું છે ભાઈ કે 2 મહિનાની અંદર જે કોઈ કમિટીનો હોય એ નિર્ણય લઈ શકો છો. આપણે ઓલરેડી કમિટી બની ચૂકી છે, છતાં પણ બધું સરકારના હાથમાં છે અને સરકાર આપણી સાથે છે. સાથે એટલે આપણે સાચા છીએ, એટલે કેમ કે 12 વર્ષે ને 14 વર્ષે હજારો લોકો જેલમાંથી મુક્ત થયા છે અને બાપુએ તો 18 વર્ષ ને 5 મહિના જેલમાં ગુજાર્યા છે, તો એમના ઉપર તો 5 વર્ષ લેટ છોડ્યા ભાઈ. આપણને તો 5 વર્ષ પહેલા છોડવાના હતા, પણ જે થયું હવે કુદરતની જે ઈચ્છા, આપણે કોઈનો વિરોધ કર્યા વગર, કોઈ પક્ષાપક્ષી કર્યા વગર, કોઈ સમાજનો કે કોઈ વ્યક્તિનો વિરોધ કર્યા વગર આમાં ટેકનિકલ રીતે આગળ વધીશું અને એમાં આપ સૌ તન મન ને ધનથી સહયોગ આપશો એવી અપેક્ષા સાથે ફરીથી એકવાર નારો બોલાવું છું. We support, we support, we support.
મને અહીં બોલાવ્યો અને મને બોલવાની તક આપી અને આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર દવે સાહેબ. હવે જે સમગ્ર ગુજરાતમાંથી એમનું મિત્ર વર્તુળ અને તમામ જ્ઞાતિના આગેવાનો, રાજપૂત સમાજના અને અન્ય જ્ઞાતિના તમામ આગેવાનો પણ સમગ્ર ગુજરાતમાંથી પધારેલા છે. હવે જે જ્ઞાતિજનના આગેવાનો છે એ શુભેચ્છા સંદેશો પાઠવશે. મેહુલભાઈ જીતુભાઈ ભરવાડ, યુવા અગ્રણી માલધારી સમાજ, એ વિનંતી કરું કે એમનો સંદેશો પાઠવશે. મેહુલભાઈ જીતુભાઈ. હાલો, ત્યાર પછી શશિકાંતભાઈ રયાણી, પૂર્વ ભાજપ પૂર્વ પ્રમુખ Gondal શહેર, શશિકાંતભાઈને વિનંતી કરું કે આપનો શુભ સંદેશો પાઠવે. શશિકાંતભાઈ. હાલો,
ભારત માતા કી વંદે, હનુમાનજી મહારાજ કી. આપ બધા જે પધાર્યા એ સત્યની સાથે સત્યનો વિજય હોય, આપણી કસોટી હોય. આટલી બધી ગરમી, આટલી બધા દૂર દૂરથી આવેલા છો અનુજસિંહભાઈના સપોર્ટમાં, એટલે આપણે એક બે જ બાબત કરવાની છે. જે ઈશ્વર અલ્લાહ ભગવાન માતાજી માનતા એને પ્રાર્થના કરો અને સંયમ રાખો. દવેભાઈ બહુ સણાટ કરી દીધી છે, એટલે આ કેસ છે, આ માણસ સેવાભાવી છે, સાધુ મહારાજ, બ્રાહ્મણ, નાના માણસોને બધાને સપોર્ટ કરે છે અને સતત સતત સેવાકીય પ્રવૃત્તિ કરતા રહ્યા છે. આવ્યા પછી સતત સેવાકીય પ્રવૃત્તિ કરતા રહ્યા છે, પણ કેટલાક માણસોને ન ગમતું હોય કે એમની પ્રસિદ્ધિ ન ખૂટતી હોય તો આવી રીતે હેરાન થતા રહ્યા છે. આ કુટુંબ અને આ માણસ આપણા આમ સમાજને, નાના માણસોને સપોર્ટ કરતા આવ્યા છે. એટલે આપણે બધાની ફરજ એ છે કે આપણે શાંતિ રાખી અને ટેકનિકલ ક્ષતિ જે થઈ છે એ સરકારશ્રીના કમિટીના હાથમાં છે અને કમિટી જે નિર્ણય કરશે એ સારો છે, સારો કરશે એવી આપણે અપેક્ષા છે. અને ઝડપથી આ નિર્ણય આવે અને એમને ન્યાય મળી અને મુક્ત થઈ પાછી સમાજ સેવા કરે અનુજસિંહભાઈ, એવી માતાજીને પ્રાર્થના. બધા આવ્યા છે એનો આભાર. જય ભારત, જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ આભાર શશિકાંતભાઈ, પૂર્વ ભાજપ પ્રમુખ Gondal શહેરના શશિકાંતભાઈ એમનો ભાવ રજૂ કર્યો. હવે કૃષ્ણાબેન રાજુભાઈ તન્ના, પૂર્વ મહિલા મંડળ પ્રમુખ, સામાજિક અગ્રણીને વિનંતી કે આપનો શુભેચ્છા સંદેશો પાઠવશો.
જય માતાજી. સ્વયંભૂ અહીંયા આગળ સર્વે સમાજના સ્વયંભૂ અહીંયા આગળ સર્વે સમાજના ઉમટી પડ્યા છે અનિરુદ્ધસિંહજી જાડેજાના સપોર્ટમાં, અને સરકારશ્રીજી જે ચૂપ થઈ ગઈ છે એમાં અમે વિનંતી કરીએ છીએ કે એને યોગ્ય નિર્ણય મળે.
ખૂબ ખૂબ આભાર બેન કૃષ્ણાબેન. હવે જયેશભાઈ છગનભાઈ ખોટ ribda એમનો ભાવ વ્યક્ત કરશે. જયેશભાઈ છે? જયેશભાઈ, જયેશભાઈ નજીક આવી જાઓ ફટાફટ.